મઢે માતાજીના, કે માતાજીના દર્શન કરવા જવાના છે. અને તો જો આ અમારો મઢ, આ માતાજીનો મઢ જો ભાઈ ખોલે છે અમારો મઢ. અને હવે તમને આ બધી આ બાજુ થોડુંક બતાવવાનું છે, એ બાજુ થોડુંક બતાવી દઉં. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય? બધાયને જય માતાજી ને જય દ્વારકાધીશ. આજ આપણે કેટલા સાડા આઠ થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અમે આજે જવાના છે અમારા મઢે માતાજીના, કે માતાજીના દર્શન કરવા જવાના છે. અને તમને એમ થાય કે ચશ્મા હું કામ પહેર્યા? ચશ્મા એટલે પહેર્યા છે કે હું નીંદરમાં હોઉં એટલે, કે ઉજાગરો હે એની હિસાબે. તો જવાનું છે અત્યારે માતાજીના દર્શન કરવા મઢે અમારા. તો આજ તમને બધાને અમારો મઢ બતાવીશ કે અમારો મઢ ક્યાં છે, કઈ જગ્યાએ છે, શું છે શું નહીં. તમને બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો આગળ આગળ. અને વિડીયો હમણાં નથી આવતા કાયમ, કે એક કાતરાય નથી આવતા. આપણે એક કાતરા કીધું હતું, પછી કાયમ કીધું હતું, તો વિડીયો નથી આવતા. એનું કારણ જ બસ આ છે કે રાતપારી જેસીબીમાં જાઉં છું ને દીપારી ટ્રેક્ટરમાં હોય ને એવું બધું, એટલે નથી વિડીયો નથી બની શકતા, ટાઈમ નથી આવી શકતો. અને મમ્મીને એ ગયા છે, મમ્મીને નાની બેન બે ગયા છે લુગડા ધોવા, કે અમારા અહીં ગામમાં ઓલો અવેડો કહે તો ત્યાં પાણી આવે એટલે પાણી એ ત્યાં ધોવા જાય. અહીંયા ગામમાં અહીંયા ઘરે કાંઈ પાણી આવે નહીં એટલે ત્યાં ધોવા જવા પડે. અને પપ્પાને અમે આજ મોકલા છે પહેલી વાર ટ્રેક્ટર લઈને. હા, આજ પપ્પાને પહેલી વાર મેં ટ્રેક્ટર લઈને મોકલા છે. હવે જોઈએ બે ફેરા નાખવાના છે, એ નાખી હોતા દે પપ્પા, એમ તો ડ્રાઈવર છે. અને અત્યારે બેન અહીંયા છાશ ને એવું બધું બનાવે છે, છાશ બને છે. હમ હું ને મારા ભાઈ બે એમ બે જવાના છે માતાજીના મંદિરે દર્શન કરવા, અને દર્શન કરવા જવાના છે. હવે થોડીક વારમાં નીકળવું છે કે વહેલા ભાગીએ એટલે આ તડકો ને એવું બધું થાય, એના કરતાં આપણે વહેલા વહેલા પાછા ઘરે વહી આવી. જુઓ વાદળા કેવા મસ્ત મસ્તના થઈ ગયા છે, અસલ તડકો નીકળતો આવે છે. અમારે ગૌરીભાઈ બેઠા છે. ગૌરી હાલો, તો ભાગવાનું છે માતાજીના મંદિરે દર્શન કરવા અમારા મઢે. તો ભાગી દર્શન કરવા મઢે.
તો ફેમિલી જો આપણે માતાજીના મઠે આવી ગયા છીએ આપણા. જો આવો અમારો મઠ છે માતાજીનો, અમારો માતાજીનો મઠ છે. હવે અંદરનું તમને બધાને બતાવું કે અંદર કેવું છે, અંદર જાય. અને ભાઈ ગયો છે શ્રીફળ લેવા. તો જો આ અમારો મઠ કેટલો મોટો બધો જબ્બર મઠ છે અમારા માતાજીનો. અત્યારે જો કે આમ કોઈ અહીંયા છે નહીં, એટલે એટલે અહીંયા કોઈ તમને દેખાતું નથી. આપણે માતાજીનો જો આ દરવાજો છે, એ દરવાજો બંધ છે. તો હમણાં આપણે અંદર જાય અને માતાજીનો દરવાજો આપણે ખોલશીએ અંદરથી, એટલે તમને બધાને દર્શન કરાવીશ. અને ધજા જો કેટલી મસ્ત છે, કેટલું જોરદાર છે બધું અહીંયા. ઓમ હાવ આમ શાંતિને કાંઈ ઘટે નહીં એવું મસ્ત મજાનું. હવે ભાઈ શ્રીફળ લેવા ગયો હોય ને, હવે તમને થોડાક આના અહીંથી આમ બધું બતાવી દઉં કે મજા આવશે તમને બધાને. સિનેમેટિક થોડાક બતાવું, મજા આવશે તમને. તો ફેમિલી જોવો હવે તમે થોડુંક આ બધું આમ સિનેમેટિક થોડાક જોઈ લીધા મસ્ત મજાના. અને આ માતાજીનું મઢ જો ભાઈ ખોલે છે. I think તો કાંઈક આવું બધું છે. હવે તમને બધાને અંદર લઈ જાઓ કે અંદર કેટલું મસ્ત છે, તમે જુઓ. તો ફેમિલી જો માતાજીના દર્શન કરી લીધા છે મસ્ત મજાના, કાંઈ ઘટે નહીં એવા. જો અમારો મઢ. અને હવે તમને આ બધું આ બાજુ થોડુંક બતાવવાનું છે, એ બાજુ થોડુંક બતાવી દઉં. જો અમારો મઠ આવી રીતના આમ કંઈક છે, કેવો છે એ ખાસ એક કમેન્ટ કરીને કહી દેજો. મોટો મઠ છે અમારે, એટલે આ અમારો ભુવો બાપા છે, ગાંડુ બાપા. મસ્ત મજાનો એક હોલ છે. અહીંયા આપણે ખોડિયારમાંનો ફોટો છે. અહીંયા મોટો બધો ખોડિયારમાંનો ફોટો છે. આ ખેતલા બાપા છે, આ ખોડિયારમાં છે, આ સિકોતરમાં છે.
અને આ બહુ ચડીમાં છે. જો આવું મસ્ત મજાનો આવો મઠ છે અમારો માતાજીનો. અને હવે દર્શનને એવું કરી લીધું છે અમે બે ભાઈએ, તો બે ભાઈઓ દર્શન કરી લીધા છે. અને હવે જવાનું છે અહીંથી મેવાસા. આ છે મેસપર અમારો મઠ છે અને અહીંથી જવાનું છે હવે મેવાસા, કે મેવાસા અમારા મેરડીમાં છે ગુજરાતી કુટુંબના, એટલે ત્યાં જવાનું છે. એટલે મેવાસા આપણે જાય, ત્યાં તમને બધું હવે બતાવી મેવાસા જઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને અમારી ચેનલ ઉપર કોઈ નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક કરી દેજો, થોડોક સપોર્ટ આપજો. અને જો હવે ભાગવાનું છે તો ભાગી આપણે મેરડીમાના મંદિરે. ફેમિલી જો આપણે મેવાસા આવ્યા અને આપણા મેરડીમાના દર્શન કરી લીધા છે. અને તમને બધાને દર્શન કરાવવા હતા, પણ ત્યાં ઝાઝા જણા હતા અને કોકને ખરાબ દેખાય કે વિડીયોમાં આવી રીતે આમ વિડીયો ઉતારે ને એવું બધું કરે, એટલે એટલે વિડીયો કાંઈ આપણે નથી ઉતાર્યો. બાકી તમને દર્શન નથી કરાવ્યા એવી રીતે, પણ આપણે નેક્સ્ટ ટાઈમ આપણે પાછા આવશે ત્યાં આપણે તમને દર્શન બધાને કરાવી દઈએ. અને આ આપણા અમારા ગુજરાતી કુટુંબના મેરડીમાનું મંદિર છે આ. અને દર્શનને એવું કરી લીધું છે. હવે તડકો બહુ વધારે લાગે છે અને નીંદર અત્યારે ઘા કરે છે કે ઉજાગરો છે એની હિસાબે. તો હવે ભાગવાનું છે ઘરે. અને ભાઈ અહીંયા ઊભા છે, ભાગવું ને ઘરે? તડકો કેમ છે? એટલે તમે બધા જુઓ, આમ ગાડીઓ જોઈ લ્યો કેટલી બધી ગાડીઓ છે. એટલે એની અંદર બધે આમ બધા બેઠા હોય, બાએ બાયું ને હોય, જણ ને બધા હતા. એટલે પછી કાંઈ વિડીયો ને એવું ન ઉતાર્યું, ખરાબ દેખાય કોકને કે આ વિડીયો ઉતારે એટલે. તો બસ હવે જો દર્શન કરી લીધા છે અને હવે ભાગવાનું છે ઘરે, તો હવે ભાગી ઘરે. તો ફેમિલી અમે જતા હતા ઘરે અને રસ્તામાં આવી આપણે દુધિયોદરની ડેમ અમારે અહીંયા. તો દુધિયોદર ડેમ તમને બધાને બતાવવા અંદર જવું હતું, પણ અહીંયા હે ને આ બધાએ તાળા મારી દીધા છે. જો તમને બધાને બતાવું, ત્યાં તાળું મારી દીધું છે. આમ જઈ ન શકે, ઓલી બાજુ વારા મારી દીધા, આ બાજુ વારા મારી દીધા, એટલે આ બધી આ બાજુ આ બધી બાજુ છે ને બંધ કરી દીધું છે. એટલે આમ કોઈ જઈ ન શકે એવી રીતે. હવે કેવી રીતે કર્યું એ ખબર નથી, હું કામ કર્યું એ ખબર નથી. પહેલાં બધો રસ્તો ખુલ્લો હતો, અમે ઠેઠ વાં સુધી વૈયા જતા, ઠેઠ આમ આગળ સુધી. અને આવી ડેમ ભરી છે મસ્તની. શું કારણ હોય કંઈ ખબર નથી આપને કે શું કામ આ બધું કરવામાં આવ્યું છે. અને હું તો જો કે ઘણો ટાઈમ પછી આવ્યો છું અહીંયા જોવા. અહીંયા હું આ બાજુ આવવાનું ન હોય આપણે એટલે. અને આવી ડેમ છે ને અત્યારે આ બધે બંધ કરી દીધું છે. હવે તમને બધાને બતાવવા લઈ જવું હતું અંદર કે કેવું છે એમ, પણ આમાં કેવી રીતે જવું? અહીંયા બધે બંધ આવી જાય. આપણું આખો દી આવો ખરાબ જ છે આવો કે ક્યાંય થાય નહીં એવી રીતે. અને જો આ ડેમ આવી ડેમ છે અને ઓણ તો ખાલી થઈ ગઈ છે, ઘણી ખાલી થઈ ગઈ કે ઓણ વરસાદ એવા પડ્યા છે હાવ કાંઈ નહીં એવા. અને જો આવી ડેમ છે મસ્તની, પણ હવે અંદર નથી જવાય એમ. હવે ભાગી ઘરે કાલ, હવે ભાગી ઘરે. અહીં કઈ ડેમ તો હવે અંદર જવાય એવું તો કઈ છે નહીં, એટલે તો ભાગવાનું છે ઘરે. તો ભાગીએ ઘરે. તો ફેમિલી જો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને ધાબા ઉપર આવી ગયા છીએ. તો હવે આ વિડીયો તો બહુ લાંબો થઈ જાય, એટલે આનો નેક્સ્ટ પાર્ટ આવશે. તમારે બધા એને નેક્સ્ટ પાર્ટ હતું જોવા હતું લાઈક કરવી જોઈએ પહેલાં, એ કહી દઉં છું. હા, નેક્સ્ટ પાર્ટ આવી જાય અને આજે આપણે અત્યારે કરવાનો છે. હવે અરવિંદભાઈને ફોન કરવાનો છે કે હમણાં બહુ જ્યાં આવે ને આમ કેમ કે કેટલી કેટલી જગ્યાએ કેટલા કેટલા ધામ ધામ બધે આમ ફરવા જાય છે. તો હવે અરવિંદભાઈને આપણે ફોન કરવાનો છે અને અરવિંદભાઈને ફોન કરી કે શું કરે છે, આપણા ખાસ મિત્ર છે એટલે આપણે એને ફોન કરવો જ પડે. તો એને ફોન કરી કે હવે એને કંઈ ઘરે જાવ તો હવે સારી વાત છે. તો હવે એને નેક્સ્ટ પાર્ટ જોઈ લેજો. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ છે. તો નેક્સ્ટ પાર્ટ આટલું લાઈક કરી દેજો. મારી પાસે આપણે એક નવા બ્લોગમાં ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
બધાને તારે ખાલી રાંધવાનું જ હોય, બાકી ઘરનું કામ મારું જ. હું હું તારથી મોટી હું તો.
એ માં બિસાડી બેન ને માયરી.